VADODARAમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા આતાપી વન્ડરલેન્ડ પ્રોજેક્ટને લઈને મોટો ખુલાસો થયો છે. સયાજીબાગ સ્થિત મ્યુનિસિપલ કમિશનરની કેમ્પ ઓફિસમાંથી આ પ્રોજેક્ટ સંબંધિત મહત્વપૂર્ણ ફાઇલ ગુમ થઈ ગઈ હોવાનો મુદ્દો સામે આવતા શહેરમાં ખળભળાટ મચી ગયો છે. માહિતી મુજબ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની બદલી બાદ ફાઇલ શોધવા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ ફાઇલ ક્યાંય મળી આવી ન હતી. આ અંગે કોર્પોરેશન દ્વારા સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીએ ફાઇલ ગુમ થવાની અરજી આપી હતી. ફરિયાદના આધારે સયાજીગંજ પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ હવે મ્યુનિસિપલ કમિશનરના પીએનું નિવેદન લેવાની તજવીજમાં છે. ઉપરાંત કેમ્પ ઓફિસ કમિશનરના તાબામાં હોવાથી ત્યાં પંચનામું કરવા માટે પોલીસ દ્વારા કમિશનરની મંજૂરી માંગવામાં આવી છે. પોલીસ તરફથી તપાસના ધમધમાટ બાદ કોર્પોરેશનના વહીવટીતંત્રમાં ચર્ચાનો માહોલ વ્યાપી ગયો છે. મહત્વપૂર્ણ ફાઇલ કેવી રીતે અને ક્યારે ગુમ થઈ તે અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. પોલીસ હવે ફાઇલ ગાયબ થવાના કારણો અને સંભવિત જવાબદાર વ્યક્તિઓની તપાસમાં લાગી ગઈ છે.